અમારા વિરોધ પક્ષના વ્યક્તિ જે પણ બોલે નિવેદન કરે એનો મારે કંઈક ખુલાસો આપવાનો ના હોય પરંતુ લવિનજી એ શાસન કરતા પક્ષના ધારાસભ્ય છે એમની પાસે એમને કહ્યું કે ધારાસભ્ય કિરીટ પટેલ દારૂ પીને પડ્યા રહે છે તો કોઈ પણ જગ્યાએ રસ્તામાં કે કોઈ જગ્યાએ દારૂ પીને પડ્યા રહેલાનો વિડીયો હોય તો એ રજૂ કરે હું એમના નાચતા પચાસથી વધુ વિડીયો એમની યુટ્યુબ ઉપર મૂકેલા છે રજૂ કરવા માટે તૈયાર છું બીજું કે એમણે કહ્યું કે પડ્યા રહે છે તો હું મીડિયા સમક્ષ એમની સામે ચર્ચા કરવા માગું છું કે છેલ્લા ત્રણ વર્ષથી એ અમારા સાથી ધારા ધારાસભ્ય છે જો અમે દારૂ પીને પડ્યા રહેતા હોય તો છેલ્લા ત્રણ વર્ષની અંદર ગામડાની અંદર કોને કેટલો પ્રવાસ કર્યો કેટલા સામાજિક ફંક્શનો રજૂ કર્યા અમે એટેન્ડ કર્યા અને વિધાનસભા હોય કે પાટણ જિલ્લાની અંદર જિલ્લા કક્ષાની જે સરકારી મીટિંગો થતી હોય એમાં કોણ કેટલા દિવસ હાજર રહ્યું છે એના પુરાવા એ મીડિયા સમક્ષ રજૂ કરે હું પણ રજૂ કરીશ એટલે જો અમે દારૂ પીને પડ્યા રહેતા હોય અને લોકો વચ્ચે ના જતા હોય તો જો પાટણની જનતાએ અમને બીજી વાર જે ચૂંટ્યા એ ના ચૂંટ્યા હોત બાકી જો રવિંદજી એવું કહે છે કે હું આધ્યાત્મિક છું તો પાટણ જિલ્લાની અંદર ને રાધનપુરની અંદર ખુલ્લે આમ દારૂ અને ડ્રગ્સનું વેચાણ થાય છે ખુલ્લે આમ જુગાર ચાલી રહી છે જો એ આધ્યાત્મિક હોય તો કોંગ્રેસે જે દારૂ અને ડ્રગ્સના વિરુદ્ધમાં જે અભિયાન ચલાવ્યું છે એમાં સહયોગ આપે અમે એમના માર્ગદર્શન નીચે પાટણ જિલ્લાની અંદર એમના માર્ગદર્શન નીચે અને એમની આગેવાની નીચે દારૂ વિરોધી ઝુંબેશની અંદર જોડાવા માટે તૈયાર છે